હે મને માવતર મળે તો અંબે દેવા મળજો. હે મને માવતર મળે તો અંબે દેવા મળજો. હે તારા ખોડે ઝીલવાના મારે કોણ, હે તારા ખોડે ઝીલવાના મારે કોણ, હે મને માવતર મળે તો અંબે દેવા મળજો. આ સરકારી. હે મને માવતર મળે તો ભવાની દેવા મળજો.
ટીચરોને તો તમે સાંભળ્યા છે. મને અને પ્રફુલભાઈને ને એક બે ટીચર છે, એનો પહેલી વાર ને છેલ્લી વાર લાવો મળવાનો, તો લઈ લેજો. બીજી વસ્તુ એ આપણે આજે છેલ્લો દિવસ છે, છેલ્લો તો ન કહેવાય, જાનકીબેન આમ તો આપણા સાહેબ સુનિલ સાહેબ, અંકિતાબેન, એમનો આજે વેકેશન ચાલુ થઈ જાય 2 મહિના, એટલે એ નવા સત્રથી આવશે.
સીધા બેસો બધા.
બહુ મજા આવી ગઈ રિસેસમાં.
એટલે બહુ યાદ આવશે, પરંતુ પાછા વેકેશન ખુલે પછી આવે એવી આપણે ઈચ્છા રાખીએ કે આવવા જોઈએ, તો તમને પણ ઘણું બધું શીખવા મળશે યોગ ને. બાકી તો તમે કોઈ દિવસ યોગ તો કર્યા નહીં હોય, પણ શીખવા મળશે, આવશે.
હવે અંકિતાબેન ને જાનકીબેન ને આપણે ત્રણ ચાર શિક્ષકો જવાના છે, પણ એ વેકેશન પછી આવશે, બરાબર છે? એટલે આપણે કઈ રોઈ રોઈને નદીઓ નથી લાંબી કરવાની. વિચાર છે સારા છે, બરાબર છે? વિદ્યા વિનયથી શોભે છે એનો મતલબ શું કે આપણે વિદ્યા મેળવી છે, પણ આપણે આજુબાજુના વિદ્યાર્થી, આપણા શિક્ષકો, આપણા વડીલો, આપણા માતા પિતા, એની પાસે આપણે વાત કરવાની કે આપણે વિનયથી સારી રીતે વાત ન કરી શકીએ તો વિદ્યા આપણે મેળવેલી છે કંઈ કામની નહીં, બરાબર છે? એટલે જ કહેવાય છે કે વિદ્યા વિનયથી શોભે છે.
પાંચમાની અંગ્રેજીમાં વાર્તા આવે છે. અંગ્રેજીમાં મેં પાંચમામાં કરેલી છે, અત્યારના ગુજરાતીમાં કરેલી. એકનું નામ હતું શમશેર અને બીજાનું નામ હતું કુલદીપ. હવે બેયને નાનપણથી એક જ ઈચ્છા હતી, મોટું થાય અને દેશ માટે કંઈક કરવું. શું? પણ અમે મોટા થાય અને દેશ માટે કંઈક કરશું, બરોબર? હવે એમાં શું છે તો કે બેયને આર્મી, આપણી સેના છે ને આર્મી, બેયને મોટા થઈને આર્મીમાં જવાનો બહુ શોખ. હવે ધીમે ધીમે સમય વીતતો ગયો એમ બે મોટા થયા અને ખરેખર સમય એવો આવ્યો કે બેયનું જોઈનિંગ થઈ ગયું. શેમાં જોઈનિંગ થઈ ગયું? આર્મીમાં. હવે જોગાનો જોગ કે બે એક જ બટાલિયન હોય ને, એક જ બટાલિયનમાં ભેગા નોકરી કરે ને ધીમે ધીમે આર્મીમાં સેવા આપે. હવે એક સમય એવો આવ્યો કે ભાઈ આર્મીનું બીજા દેશ જોડે, આપણી ઇન્ડિયન આર્મીનું બીજા દેશ જોડે બેટલ ચાલુ, એટલે યુદ્ધ ચાલુ થઈ ગયું, બરોબર? એટલે આ બેયના ઓર્ડર આવ્યા, કોના? શમશેરના અને કુલદીપના. એ બંનેના ઓર્ડર કેમ આવ્યા કે ભાઈ તમારે યુદ્ધ લડવા માટે જવું પડશે. એટલે એ સમાચાર સાંભળીને બે એકદમ ખુશ થઈ ગયા. શું કામ ખુશ થઈ ગયા? નાનપણથી ઈચ્છા હતી કે મોટા થઈ અને દેશ માટે કંઈક કરીએ, કંઈક અમે સામે દુશ્મનોને ગોળી મારી, કેટલાને ઘાયલ કરી. હવે એ યુદ્ધ દરમિયાન એવું બન્યું કે શમશેરને ઈજા થઈ અને ગોળી વાગી, બરોબર? સામે દુશ્મનની ગોળી કોને વાગી? શમશેરને. એને ખૂબ ઈજા થઈ. હવે એનો મિત્ર થોડો દૂર હતો. યુદ્ધના ગ્રાઉન્ડમાં ને પોઈન્ટ હોય, અલગ અલગ પોઈન્ટ, એટલે જગ્યા હોય ને એને પોઈન્ટ હતો, દૂર હતો. એની નજર પડી કે મારો મિત્ર ખૂબ જ ગંભીર છે અને ખૂબ જ ઘાયલ છે. તો એને નક્કી કર્યું કે હું એને ત્યાંથી બચાવીને લઈ આવું.
ઝબકી ઝબકીને બુઝાવાનો રે, જાનકીનો નાથ પણ જાણી.
શક્યો નહીં, કાલે સવારે શું થવાનું? શ્રાવણ કાવડ લઈને ફરતો, સેવા માત પિતાની કરતો, તીર્થે તીર્થે ડગલા ભરતો ભરતો જાય જાય જાય, વિધિના લખિયા લેખ લલાટે ઠોકર.
ઓલી ગામડામાંથી હાકો બાક છૂટા સિંહ ચમુદાડા બરકચા બેહાણ જાણે છૂટા આસમાની કેડા છૂટા જમી તાક ઝાડા પાડા ભેગવાડા વાલા પાડા કાળા વેગ એક જાડા ભાડા વાડા વેગવાડા રંગ તાળા રંગ તાળા ભોગાડા ઉથેડા વાગે વાદળાના નુરતા પડે તાળા બંદૂકાળી વાગા રણ તૂડી ઠેકાણા જાણંગી કાળી જાંબડી કાળી કાળ જાણકી જાણકી ખારે ઉખીરા જ રાડ રણ કે સિંગવા ઉસે રણ કી ઉખીરા કરે રણ કી ઉખીરા રે માર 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 માર.
તો હવે આપણે અપેક્ષાબેનને કહીએ કે આપણે ત્યારની વાર્તા નથી સાંભળી, કે આપણા જરારીના વાર્તાના ધુરંધર કહેવાય, તો આવો.
દરિયા કિનારે રહેતા હતા. એને સરસ મજાના મોજથી રે. હવે એક દિવસ ટીટોડી ટીટોડાને કે તો હવે તો મારે ઈંડા મૂકવાનો સમય એવો છે, તમે કંઈક સારી એવી જગ્યા ગોતો. એટલે ટીટોડાએ તો સરસ મજાની એક જગ્યા ગોતી જ્યાં આજુબાજુ પથ્થર હતા અને સારી એવી હતી, ઈંડા મૂકવા માટે સારી જગ્યા હતી. એટલે પછી ભાઈ ટીટોડીએ તો ત્યાં ઈંડા મૂક્યા. હવે એ બે તો ઈંડાની દેખભાલ કરે, એને સાચવે અને ખુશ ખુશ રહેતા હતા. હવે ટીટોડી છે ઈંડાનું ધ્યાન રાખે આખો દિવસ અને ટીટોડો છે એ બહાર જાય, એના માટે ખાવાનું ગોતી આવે, કામ કરવા જાય. હવે ઓલો જે સાગર હતો, જે દરિયો હતો, એને એમ થયું કે આ એવડા નાના નાના ટીટોડો ને ટીટોડી છે એ એટલા ખુશ કેમ છે? હું તો ખુશ નથી, એ મારી સામે એટલા ખુશ કેમ રહી શકે?
ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ઘણા ભૂંડા, ઉંદરડામાં પક્ષી ને પશુઓ અપાર છે. બગલાની ડોક વાંકી, પોપટની ચાંચ વાંકી, કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. વારણાની સૂંઢ વાંકી, વાઘના છે નખ વાંકા, ભેંસનો તો શીંગ વાંકા, શિંગડાનો ભાર છે. આટલું બોલે ઈ પછી એક ચતુર શિયાળ હોય, ઈ ઊંટ ભાઈને ટોકે છે. એ સાંભળીને શિયાળ બોલ્યો, દાખે દોલતરામ, આને ના તો એક આપના 18 છે. કે ભાઈ, તું આ બોલે તો એક એક વસ્તુ જ વાંકી છે, તું તો આખી આખો વાંકો છે, અઢારે અઢાર અંગ તારા વાંકા છે. કોઈનું કહેતા પહેલા આપણું કરે.